Hello, good morning my YouTube family, કેમ છો બધા? મજામાં? આપણા વ્લોગ જોતા હંમેશા મજામાં જ હોય. આપણે વ્લોગની શરૂઆત આજ કરી છે દુકાને આવી, કારણ કે વાડીએથી વહેલા વહી આવ્યા ને તો દુકાને આવીને વ્લોગની શરૂઆત કરી છે. તો જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે બધા મારી યુટ્યુબ ફેમિલીને. અને આજ છે રવિવાર છે, દુકાને આવી ગયા છીએ આપણે, વ્લોગની શરૂઆત કરી છે. દુકાને આવીને માતાજીને દર્શન બર્શન કરી લીધા છે અને એ થઈ છે અગરબત્તી. તો મિત્રો, આજ સવાર સવારમાં હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું કે તમને અમારો વિડીયો ગમતો હોય ને તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો. જેટલા જણા જોવો છો એટલા સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો, તો સબસ્ક્રાઈબ કરતા જજો, શેર કરો અને કોમેન્ટ કરો અને આવો નવો અમને સપોર્ટ દેખાડો તો તમને મસ્ત વિડીયો આવે અને સારું અમને યુટ્યુબમાં કામ કરવાની મજા આવે. તો હાલો, હવે આપણા વ્લોગમાં આખો દી બન્યા રહેજો, મસ્ત મજાના વ્લોગ આવશે આપણા અને સારો મસ્ત વિડીયો આવશે, તો બન્યા રહેજો વ્લોગમાં, આખો વ્લોગ જોજો. તો મિત્રો, આપણે રિપેરિંગમાં આવ્યા છે ને તમે અહીંયા કપાની હાલત જુઓ, વાવડી ઘણો ખરો બધોય કપા બળી ગયો છે મિત્રો. વરસાદનો કાળો કેર છે મિત્રો આવડો, આ બધોય કપા બળી ગયો, નકરા કપાની વીણી આવવાની તૈયારીમાં હતી. જો હું તમને ઝીંડવા બતાવું, બધાય કપામાં ઝીંડવા થઈ ગયા ઘણા ઘણા બધા. ચેક કરો તમે, જો બધોય કપા પતાવી દીધો મિત્રો. તો ફેમિલી મિત્રો, આપણે જમવા બપોરે આવી ગયા છીએ, જમી લીધું મસ્ત મજાનું અને પછી આપણે જરીક આપણે બકાલામાં આંટો મારવા આવી ગયા છીએ. વરસાદ ઘણા દિવસ થયેલો હતો, તો કેવું વાતાવરણ છે ને દુકાને અત્યારે સિઝન છે મિત્રો ધોમ, કારણ કે બધાય પાણી પાલર પાણી ઉતારે છે કપાસમાંથી, તો ધોમ સિઝન છે ને તો આપણે તરત ખાઈને ફટાફટ દુકાને ભાગવાનું છે. તો આપણે દુકાને ભાગવાનું હતું ને તો આપણે મેં કીધું લાવો બકાલામાં જરીક આંટો મારતો હોઉં, જરીક ઘરે કામ કરતા હતા ને તો હાલો આપણે બકાલામાં આંટો મારવા આવ્યા ને તો મિત્રો તુવેર ને એવું તો બળી ગયું, ગુવાર ને એવું, ભીંડો બહુ મસ્ત થયો છે. હું તમને બતાવું હમણાં, જુઓ ભીંડો છે ને મિત્રો મસ્ત કમોળિયા કાઢે છે, બીજું બધું બળી ગયું છે. જો આ ગવાર બળી ગયો છે અહીંયા, આમ તુવેર બળી ગઈ છે પાંડવીમાં, કપાસમાં થોડોક ઓલું થયું છે, પણ ભીંડો એક કુદરતી એવો મસ્ત થયો છે બધું ઊંચો એટલો થયો, શીંગું આવી ગયું, એવું બધું છે મિત્રો.
તો હાલો હવે આપણે ભાગીએ ગામમાં અને ગામમાં જઈને તમને મળીએ. અને વ્લોગે કારણ કે આજ થોડોક નનકો આવવાનો છે, કારણ કે આજ દુકાને સિઝન બહુ જાજી બંધી, એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ મળે અથવા ન મળે. અને મિત્રો, અમારો વિડીયો તમને ગમતો હોય ને તો ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, શેર કરો અને કોમેન્ટ કરો અને આવો નવો સપોર્ટ દેખાડો, તો તમે આવા અવનવા વિડીયો મસ્ત મજાના જોવા મળે અને અમને વિડીયો ઉતારવાની મજા આવે. કારણ કે સબસ્ક્રાઈબરો હોય, વ્યૂ હોય તો મજા આવે. કારણ કે હાલો ભાઈ, પબ્લિકને મજા આવે તો આપણે વિડીયો બનાવીએ, એવું બધું હોય છે. તો હાલો હવે મળીએ તમને ગામમાં જઈ. સારું હાલો ભાગી. જોઈ લ્યો ભીંડો, જોતા જજો. તો મિત્રો, આપણે આવી જઈએ ખોડોદર રિપેરિંગમાં. જો આવી રીતનું કંઈક લુક છે સ્ટાર્ટરનું, બીડમાં સ્ટાર્ટર છે. અને અહીંથી ડેમ દેખાય છે ચોખ્ખો, જોવો તમે, એક નંબર લુક છે. હાવેડી ડેમ છે મિત્રો. ઝૂમ થાય તો કરું થોડો, ઝૂમ થાય છે પણ બહુ મસ્ત નથી થતો. આવું છે મિત્રો, સિઝન છે હજી અંધારું થવાની તૈયારી. 5 વાગ્યા છે, 5 અંધારું થવાની તૈયારી તો નથી પણ 5 વાગ્યા છે. અને સિઝન છે મસ્ત, દુકાને ફૂલે ફૂલ સિઝન છે મિત્રો. તો ભાવ નાનો આવશે આજે. સૂરજ દાદા થોડાક ઢળી ગયા છે, તમને બતાવું. જો આવી રીતે છે મિત્રો. તો મિત્રો, આપણે રિપેરિંગમાં આવ્યા છે. લુક જોવો એકવાર, કેટલું મસ્ત મજાનું વાતાવરણ છે, ઝરણા છે, મસ્ત મજાના, મજા આવે એવું નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે. સાંજ થવાની તૈયારીમાં છે. વાતાવરણ જોવો એકવાર, કેટલું મસ્ત છે. સૂર્યાસ્ત થવાની તૈયારી છે અને આ વાતાવરણ જોઈને તમને મજા આવી જવાની છે મિત્રો. જોવો તમે.
સનસેટ થઈ ગયો છે મિત્રો, અને આપણે અહીંયા ને અહીંયા સનસેટ થઈ ગયો છે મિત્રો. તમે પેલા લુક જોયું ને ત્યાં. હવે આપણે ભાગવાનું છે ગામમાં, કારણ કે અહીંયા ને અહીંયા અંધારું થઈ ગયું. આપણે ઘણું બધું કામ હતું, અહીંયા કામ કરી નાખ્યું છે આપણે, તો ભાગવાનું છે. તમે નદીનું લુક જોયું ને, ગજબનું લુક એવું મિત્રો, મજા આવે એવું વાતાવરણ હતું. તો યુટ્યુબ ફેમિલી, આપણે આવી જાય હુવા આપણી રૂમે. હવે આજે આવી ગયા ઘરે, જમી લીધું છે અને મોડું થઈ ગયું છે, લગભગ 11 વાગી ગયા છે મિત્રો. આપણે હુવા આવી ગયા ને આપણી રૂમે, તો હાલો તો હવે આપણે હુવાનું છે. થાકી ગયા છે, દુકાને બહુ કામ હતું એટલે. હાલો તો આપણે હુવાનું છે, તો આપણે હુઈ જઈને વ્લોગનો કરવાનો એન્ડ. વ્લોગનો એન્ડ કરીએ પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો, જે તમને આવા નવા વીડિયો બતાવી શકીએ. મળશું ફરી નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. હાલો તો આરામથી હુઈ જઈએ. બધા ફેમિલી મિત્રોનો ગુડ નાઇટ.